કરાવનાર અને જેનું ભાન થયું છે તે આપણા પાસે ગોળનો ગાંગડો પીડ્યો છે, બરોબર? હવે ગોળ અને ગળપણ આ નોખા હોય, પણ કઈ ગોળને જોઈએ ગળપણની ખબર ન પડે. ગોળ તો આમ જ પડ્યો છે, હાથમાં આવી ગયો, હાથમાં લઈને ફેરવીએ છીએ આપણે, પૈસા આપણે દીધા છે, એ બધું કરી લીધું, પણ કઈ ગળપણની ખબર પડે? ગળપણ તો ક્યારે ખબર પડે? એ સાખી ગયા હોય,
સાખી જાવ, સાખી જાવ.
સાખી ગયા હોય તો જ ખબર પડે કે નહીં? કારણ કે ગોળથી ગળપણ જુદું નથી. એમ સત્ય શું છે એની ઓળખાણ કરવી હોય તો સત્યને ઓળખાવનાર જે રહીએ એ જો જડી જાય તો સત્યની ઓળખાણ થાય, નહીતર થાય નહીં. એટલે એવો સદગુરુ મારા આ આંગણાની માલપા બિરાજમાન છે. કયું આંગણું? તો કે આ હૃદય રૂપી. અને આવ્યો એટલે હું કીધું, તારા ઘટમાં તારો પિયુજી બિરાજે, અંતર પટ જોને ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલ. વસ્તુ એટલે કિંમતી વસ્તુ. હે આ સાહેલી આંગણ સદગુરુ આવ્યા, સદગુરુ આવ્યા, અમર વસ્તુ લાવ્યા. હવે કઈ બહાર નહોતી, તારી અંદર જ હતી. આપણા ઘરમાં કિંમતી હીરો હોય ને આપણા હાથે ભૂલમાં ક્યાંક મુકાઈ ગયો હોય, આપણે ગોતી ગોતીને થાકી જઈએ, ફાંફા મારી મારી જડે નહીં. પણ કોઈક બહારથી આવી અને આપણા જ ઘરમાંથી જો કોઈ ગોતી દે, ફાંફા મારવાની બંધ થઈ જાય કે. એમ આપણા ઘરમાં વસ્તુ ખોવાઈ ગઈ હતી, તો કે આવી અને આપણને ખોળી ઘર અને આપણા હાથમાં પાછા આવી દે. જેને તો ગોતતો તો જીવ આવડો આ છે. દિલ દેવળમાં ગુરુએ દીવડીયો વાસ્યો, વાસ્યો એટલે પ્રગટાવ્યો. બહાર અજવાળા કરવાની જરૂર નથી. બહાર તો હું કામ અજવાળા આ દીવા ધરવાનું થયું કે પહેલા આવો કોઈ મોકો નહોતો, અંધારાનું કાંઈ કામકાજ હોય, આવા સત્સંગ મેળાવડા થયા હોય, બેઠા હોય, એટલી વસ્તી નહોતી, એટલે 5-10 જણા બહુ ભેગા થઈ ગયા. તો અંધારાનું કેમ બેહું? તેથી લાઇટ હતી નહીં, કેરોસીનની પણ શોધ નહોતી થઈ. આ તો એ યુગની વાત છે. તેલય નહોતા, કારણ કે સંશોધન થયું તેલ હોય જ નહીં, ખાલી દૂધાણા હતા ગાયું ભેંસ, એને દોઈને એનું ઘી બનાવતા, એ ઘીનો દીવો કરતા.
એટલે એ ઘીનો દીવો શું કામ કે અંધારામાં બેહવું ને. હવે એ પ્રથા અત્યાર સુધી હજી હાલી આવે, કરો દીવા કે.
અખંડ દીવા, અખંડ દીવા એ તો બંધ ન થવો જોઈએ.
હા, હવે એ બોલું જેથી તો અજવાળું કરવા હતું, કાંઈ ઘાસલેટ ન હતા, તેલ ન હતા, તેથી ઘીનો દીવો કરતા હતા. અને જે અંધારામાં છે ને નાનો દીવો મોટો દેખાય, સમજ્યા?
હા,
લાઇટ વધારે ગામો ગામ થઈ ગઈ છે ને, રાતના તારુડિયા બહુ ન જોઈએ દેખાય, એ ગામડામાં દેખાય થોડા ઘણા, આજ દેખાય નહીં, કારણ કે હેઠે અજવાળું છે ને, એટલે અંધારું હોય તો દેખાય.
હા,
એટલે તેથી અંધારું જ હતું, એટલે નાનો એવો દીવો મોટો લાગે. પછી ધીરે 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 આ વનસ્પતિની શોધ થઈને એમાંથી તેલ કાઢવાનું ચાલુ કર્યું, ઘીના પડ્યા ગયા, પછી તેલમાં આવી ગયા, પછી તેલના દીવા કરતા હતા. પછી ખબર પડી કે એમ નહીં તો ઢોર મરી જાય ચરબી કાઢે, એના દીવા કાઢતા. આ તો સંશોધન થતું કે વધતું ગયું ને એમ કરતા કરતા પછી કેરોસીન આવ્યું. હવે કેરોસીનના દીવા મીડ્યા કરવા. પછી આવી આ લાઈટ, હવે આપણે આના દીવા કરીએ ને. મૂળ તો આ દીવા બધા દીવા માત્રનું કામ હું કે અંધારું જે રહ્યું એ જ કાઢવાનું. હવે જ્ઞાની પુરુષે એને ઉપમા આપી દીધી કે આ જેમ આ દીવો પ્રગટ થવાથી અંધારું વહી ગયું, એમ તારા ઘટની માલપા જ્ઞાનનો દીવો જો પ્રગટાવી દે તો અજ્ઞાન રૂપી જે અંધકાર છે ને એ પછી રહેશે નહીં. આપણે સાફ પાડી દઈએ આ લેમ્પ ચાલુ થઈ જાય તો અંધારું ઊભું રહે, ભાગી જાય. કઈ બારીમાંથી જાય કયો જાય? કે આ બારણા હોડું વ્યૂ જાય તો કોઈ બારી હોય એમાંથી વ્યૂ જાય, કોઈ નાનું કાણું હોય એમાંથી વ્યૂ જાય, ક્યાંથી જાય આવડું આ? તો કે ક્યાંય જાતું નથી, એ અજવાળાની માલમાં હમાઈ ગયું. અંધારું જે રહ્યું ને એ શું થયું છે? અજવાળાની માલપા હમાઈ ગયું છે. હવે તમે પાછી સાફ પાડી દો અને લેમ્પ બંધ થઈ જાય તો અંધારાને શું કે ક્યાંક બહારથી બોલાવવું પડે? ક્યાંયથી બોલાવવું પડે? હતું જ તે અંધારું હતું તે તો ઓલો પ્રકાશ થયો ને એટલે એમાં હમાઈ ગયું હતું. હવે આ પ્રકાશ બંધ થઈ ગયો એટલે પાછું હતું નહીં, આવી ગયું. એમ આની અંદર જ્ઞાનરૂપી દીવો પ્રગટ થઈ જાય ને પછી અંધારું રહેતું નથી. તો અંધારું પાછું ક્યારે આવશે? દીવો ઓલવાઈ જાય તો. કે આ દીવા ઓલવાઈ જવાનું કારણ શું? કારણ તો હશે કે નહીં? તો કે એનું કારણ તો એ છે કે આમાં અજવાળું એકવાર કરી દીધું અને પછી એ અજવાળાના જે દીવા હતા ને એ દીવાને બહારની હવાઓ લાગવા માંડી. હવાઓ લાગવા માંડી એટલે આ દીવા ઓલવાઈ ગયા. કારણ કે દીવાનો નિયમ છે કે હવા લાગે ને એટલે એ ઓલવાઈ જાય. હવે આને બહારની હવા લાગવા દેવાય? અને જો બહારની હવા લાગતી હોય તો આપણા દીવા રે નહીં. નથી રહેતા એનું કારણ એ છે કાં તો દિવેલ ફૂટી ગયું છે અને કાં તો એને બહારની હવા લાગી છે.
એક વાણીથી શરૂઆત કરી, પછી આપણે આમાં ભૂલ ક્યાંક આપણી થાય. ગોદ લીધા પછી, ગોદ કર્યા પછી જો ન હરખું આવતું હોય તો આપણી ત્યાં હાજરી નથી, આપણી હાજરી ક્યાં બીજે છે. હવે એવા ઠેકાણા જ આવે છે. આમ એવું નહીં લેવાનું કે આપણો આ એકલો દારૂ પીવો છે એટલે જ આપણો આને પૂરું થઈ ગયું. દારૂને બાપ બીજા કેટલાય ઘર પડ્યા છે એવા. એક મિનિટ, બહુ યાદ નથી રહ્યું ને એટલે.